જાણીતા ગઝલ ગાયક Pankaj Udhas કે જેમનું નિધન થયું છે. મુંબઈમાં ગઝલ ગાયક પંકજ ઉધાસનું નિધન થયું. તેમને અંતિમ શ્વાસ લીધા. લાંબી માંદગી બાદ પંકજ ઉધાસે અંતિમ શ્વાસ લીધા છે. મુંબઈની બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં તેમની સારવાર ચાલી રહી હતી. જાણીતા ગઝલ ગાયક પંકજ ઉધાસનું નિધન થયું છે. તેમણે અનેક જાણીતા ગીતો આપ્યા છે. લાંબી માંદગી બાદ પંકજ ઉધાસે અંતિમ શ્વાસ લીધા. પેન્ક્રિયાઝના કેન્સરથી તેઓ પીડાઈ રહ્યા હતા. 72 વર્ષની ઉંમરે પંકજ ઉધાસે અંતિમ શ્વાસ લીધા છે. 2006માં પંકજ ઉધાસને પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા હતા. અનેક જાણીતા ગીતો તેમણે આપ્યા છે. અનેક ફિલ્મોની અંદર તેમણે અભિનય પણ આપ્યો છે. તેમનો જન્મ 17મી મે 1951ના દિવસે થયો હતો. જેતપુરમાં તેમનો જન્મ થયો હતો. ત્યારે આજે સવારે 11 વાગે તેમને અંતિમ શ્વાસ લીધા. જાણીતા લોક ગાયક ફરીદા મીર આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. ફરીદાબેન, Pankaj Udhas હવે આપણી વચ્ચે નથી રહ્યા. અનેક જાણીતા ગીતો તેમને આપ્યા છે. કેવી રીતે આજે તેમને યાદ કરી રહ્યા છો?
મેં પણ હમણાં જ ન્યૂઝમાં જોયું અને ખરેખર ખૂબ દુઃખ થયું કે આવા સારા કલાકાર યાને જે લોકોને એક એવી એવી ચીજો સાંભળવા મળે, જે ગઝલો હોય કે ચિઠ્ઠી આઇ હૈ, આવા ગીતો, આવો સુમધુર અવાજ, મીઠાશવાળો અવાજ જે હવે આપને ફરી સાંભળવા નહીં મળે, એવું એનું ખૂબ દુઃખ છે. અને બહુ જ કહેવાય ને કે બહુ જ બધા કલાકારોમાંથી એક કલાકાર આવા જન્મે છે જેને વર્ષો સુધી સાંભળો તો બી આપને એટલી જ મીઠાશ ને એ જ એની ગળાની જે કળા, આ બધી આપને સાંભળવા મળે. અને આ મેં અત્યારે સાંભળ્યું, જોયું, મને ખૂબ દુઃખ થયું. ઈશ્વર પાસે એવી પ્રાર્થના કરીએ કે એમના આત્માને ખૂબ શાંતિ મળે અને સ્વર્ગમાં એમનો વાસ થાય.
જી, આભાર ફરીદાબેન અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. જાણીતા અભિનેતા હિતુભાઈ કનોડિયા પણ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. હિતુભાઈ, Pankaj Udhas આપણી વચ્ચે નથી રહ્યા. ભારતીય સંગીત ઉદ્યોગના સૌથી પ્રિય અને આદરણીય કલાકારોમાં તેમનો સમાવેશ થાય છે. આજે તેઓ આપણી વચ્ચે નથી રહ્યા, તેમને કેવી રીતે યાદ કરી રહ્યા છો?
અમે લોકો મુંબઈમાં પેડર રોડ, કાર્માઇકલ રોડ પર રહેતા અને અમારા નેબર કહેવાય એવા Pankaj Udhas સાહેબ હતા. અમારા બાજુમાં એમનું ઘર હતું, એટલે બચપનથી એમને જોતો. અમારા ગાઢ સંબંધો હતા કનોડિયા પરિવાર સાથે. Pankaj Udhas સાહેબ હોય, મનહર ઉધાસ સાહેબ હોય, અમારા કનોડિયા પરિવારના કોઈ પણ પ્રસંગ હોય ત્યારે એ લોકો અચૂક આવે.
બધા મળીએ, એમના ઘરે જઈએ. એમનું ઘર એટલું સુંદર, વ્હાઇટ માર્બલથી સજ્જ, આખું બ્યુટિફુલ. જેટલા એ સોફ્ટ, એમનો જે અવાજ સોફ્ટ, એટલા એ કોમળ, એમના કર્ણપ્રિય ગીતો, એવું જ એમની રહેણી કરણી, એવું જ એમનું વ્યક્તિત્વ. ખૂબ જ ખૂબ જ દિલથી એ મને યાદ આવે છે. હું નાનો હતો ત્યારે મને માથે હાથ ફેરવે, મને વાલ કરે, એ બધી ઘટનાઓ યાદ આવે છે. આજે એ બહુ શોકિંગ છે, આઘાતજનક છે મારા માટે કે મને આ ન્યૂઝ હમણાં મળ્યા. અને આટલા સુંદર અદ્ભુત ગીતો, કવિતાઓ હોય કે ગઝલો હોય, એમણે જે સુંદરતાથી પ્રસ્તુત કરી છે, આજના દિવસોમાં પણ, આજની તારીખમાં આજનું જનરેશન પણ એમને સાંભળે છે. એટલા સુંદર ગાયક. આ it's a huge loss to the Indian film industry and Indian music industry.
જી, આભાર હિતુભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો ખૂબ જ દુઃખદ જે વાત છે, પંકજ ઉધાસના નિધનથી ખૂબ જ દુઃખની લાગણી અનુભવી રહ્યા છે તમામ કલાકારો. પ્રફુલ દવે, જાણીતા ગાયક, આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. પ્રફુલભાઈ, આજે આપણે પંકજ ઉધાસને ગુમાવી દીધા છે, તેમનો અવાજ, તેમની સાથેના સંસ્મરણો કેવી રીતે યાદ કરો છો આજે?
પંકજભાઈ કે કોઈ પણ કલાકારનું મૃત્યુ એ પૃથ્વીનો મોટો લોસ હોય છે. પંકજભાઈ અમારે ફેમિલીની નજીક હતા, કારણ કે મારા વાઈફના એ બધા મામા થાય અને અતિ સજ્જન માણસ. છેલ્લે અમે ચાલો ગુજરાતની કોન્સર્ટમાં અમેરિકા મળ્યા હતા, ત્યારે એમની સાથે ઘણો ટાઈમ સ્પેન્ડ કર્યો હતો. ઓબ્વિયસલી એક સજ્જન માણસ અને એમાં કલાકાર, એનું ન હોવું એક દુઃખની વાત તો છે જ.
જી, આભાર પ્રફુલભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો દુઃખની લાગણી અનુભવી રહ્યા છે તમામ કલાકારો, તમામ જે એમના પ્રશંસકો છે તેઓની અંદર પણ એક શોકનું મોજું ફરી વળ્યું છે, કારણ કે એક ઉમદા કલાકાર, એક સજ્જન કલાકાર આજે આપણી વચ્ચે નથી રહ્યા. 17મી મે 1951માં જેતપુરમાં તેમનો જન્મ થયો હતો અને પદ્મશ્રીથી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા 2006માં. તો ગુજરાતના જેતપુરમાં તેમનો જન્મ થયો હતો. જન્મથી તેઓ ગુજરાતી હતા. ત્રણ ભાઈઓમાં સૌથી નાના Pankaj Udhas અને પદ્મશ્રી એવોર્ડથી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા.
એક ઉમદા કલાકાર Pankaj Udhas સંગીતકાર ઉપરાંત સફળ અભિનેતા પણ હતા. અનેક ફિલ્મોમાં પણ તેમણે અભિનય આપ્યો. ગુજરાતી, હિન્દી ફિલ્મો અને ટેલિવિઝન શોમાં પણ તેમણે અભિનય આપ્યો. 1980ના દાયકામાં તેમણે પોતાની કારકિર્દીની શરૂઆત કરી. ચિઠ્ઠી આઇ હૈ, ચિત્કારા, મેં તો કહી દિયા, અનેક આવા ફિલ્મો અને ગીતો તેમણે આપ્યા છે. મિર્ચ મસાલા, સરદાર, દિલ કા રિશ્તા, આ બધા જ ફિલ્મોની અંદર તેમણે કામ કર્યું. ભારતીય સંગીત ઉદ્યોગના સૌથી પ્રિય અને આદરણીય કલાકારોમાં તેમનો સમાવેશ થાય છે. તો એક ઉમદા કલાકાર આજે આપણી વચ્ચે નથી રહ્યા. બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં તેમને આજે અંતિમ શ્વાસ લીધા છે.